પૂજનીય દેવ એવા શ્રી ગણેશજીની ભવ્ય આરતી દર્શનનો લાભ લીધા બાદ હવે જઈશું મહેસાણા, કે જ્યાં રૂદાતલા ગામમાં સ્થિત છે 1200 વર્ષ પુરાણું ગણેશ મંદિર. ચાલો ત્યારે ગણેશ મંદિરે પહોંચીને કરીએ પાવનકારી સ્થાનકના દર્શન અને જાણીએ આ ધામનો મહિમા.
શ્રી રૂદાતલ ગણેશ મંદિર, મહેસાણા. સુખ કરતા અને દુઃખ કરતા, વિઘ્ન વિનાશ ગણરાયા. શક્તિપીઠ બહુચરાજીથી 19 કિલોમીટર દૂર રૂદાતલ ગામમાં 1200 વર્ષ પુરાનું ગણેશ મંદિર સ્થિત છે. મંદિરમાં વિઘ્નહર્તાની સાથે રિદ્ધિ સિદ્ધિ વિરાજમાન છે. ઉત્તર ગુજરાતમાં સ્થિત પ્રાચીન ગણેશ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. સંતાન પ્રાપ્તિ, વિદેશ યાત્રા, ઘરમાં સુખ શાંતિની વિઘ્નહર્તા પાસે પ્રાર્થના કરાય છે. માન્યતા છે કે ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. દૂર દૂરથી તમામ ભક્ત સંઘની સાથે પદયાત્રા કરીને દર્શન માટે આવે છે. દર મહિનાની ચોથ, જેને સંકટ ચતુર્થી કહેવામાં આવે છે, જે મંગળવારના દિવસે ચોથનું આવવું વિશેષ મહત્વ ધરાવે છે, જેને અંગારક ચતુર્થી કહેવામાં આવે છે. આ દિવસે ગણેશ ભક્ત પોતાની મનોકામના બાપ્પા સામે મૂકે છે.
गणपति मंदिर का बहुत पुराना इतिहास है। कम से कम 1200 वर्ष पुराना है ये मंदिर यहाँ पे खड़ा है। ये इसका पुराना इतिहास पटेल भाइयों का है। सीतापुर गांव के लोग यहाँ से रास्ते से निकले, पत्थर उठाए और रुदातल का सीमाड़ा आए, तब गाड़ा रुक गए। बाद में कोई पटेल भाई ने बोला कि पत्थर नीचे उतार दो, क्या होता है। तो पत्थर नीचे रखा तो गाड़ा चलते चलते सीतापुर में पहुंच गए। और हमारे वडीलों ने, हमारे पूर्वजों ने और पटेल भाइयों ने साथ मिलकर यहाँ पे गणपति दादा का मंदिर का निर्माण किया।
રૂદાતલ ગામમાં સ્થાપિત હોવાને કારણે આમને રૂદાતલા ગણેશ પણ કહેવામાં આવે છે. ભગવાન ગણેશ પોતાની શરણમાં આવેલ તમામ ભક્તોના દુઃખ દૂર કરે છે. મંગળ મૂર્તિ તમામના જીવનને સુખમય બનાવે.
તો ગણપતિ બાપાના દર્શન કર્યા બાદ હવે જાણીશું આજના દિવસનો મહિમા. આજના દિવસનું મહત્વ સમજાવશે આશુતોષજી આચાર્ય.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 26 ડિસેમ્બર 2023. આજનો વાર છે મંગળવાર. આજની તિથિની જો વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે માક્ષર સુદ પૂર્ણિમા. આજે માક્ષર સુદ પૂનમનો દિવસ બની રહ્યો છે. આજના નક્ષત્રની જો વાત કરીએ તો આજે મૃગશીર્ષ નક્ષત્ર બની રહ્યું છે. યોગની જો વાત કરવામાં આવે તો આજે શુક્લ યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે ભદ્રા વિષ્ટિકરણ બની રહ્યું છે. આજની રાશિની વાત કરવામાં આવે તો આજે રાશિ બની છે વૃષભ રાશિ, જે સવારે 9 કલાક અને 56 મિનિટ સુધી રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ સવારે 9 કલાક અને 56 મિનિટ સુધી થાય એની જન્મ રાશિ વૃષભ ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ અને ઉ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ જે છે તે મિથુન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ગ. તે પ્રમાણે નામકરણ શુભ અને હિતાવહ સાબિત થાય. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. સૂર્યોદય આજે સવારે 7 કલાક અને 9 મિનિટ થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 8 મિનિટ થશે. જાણીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. તો આજે શુભાશુભ મુહૂર્તોમાં જાણીએ સૌથી પહેલા અભિજીત મુહૂર્ત. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 વાગે અને 1 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. જ્યારે વાત કરીએ વિજય મુહૂર્ત, વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 20 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 3 મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. રાહુ કાલમની વાત કરીએ તો રાહુ કાલમનો સમય બપોરે 3 કલાક અને 20 મિનિટથી પ્રારંભ કરી સાંજે 4 કલાક અને 40 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજના દિવસના વૈશિષ્ટ્યમાં જાણીએ તો આજે પૂર્ણિમા, આજે પૂનમનો દિવસ છે. આજે માક્ષર સુદ પૂર્ણમ અર્થાત ભગવાન દત્તાત્રેયનું અવતરણ દિવસ, દત્ત જયંતિ. તમામ દર્શકોને દત્ત જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. વાત કરીશું આજના દિવસના શુભ ઉપાય વિશે. આજે ભગવાન દત્તને પ્રસન્ન કરવા માટે દત્ત બાવનીનો પાઠ કરવો આપના માટે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે છે. તો સાથે સાથે આજના દિવસે પૂર્ણિમા છે, તો પૂર્ણિમાના દિવસે ભગવાન નારાયણની આરાધના પણ મંગલકારી નીવડતી હોય છે. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.
આપણે સૌએ આજના દિવસનું મહત્વ તો જાણી જ લીધું છે, પણ હવે સમય છે આધ્યાત્મ મહાશક્તિ નિહાળવાનો, જેમાં જાણીશું દત્ત જયંતીનો મહિમા.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે જાણીએ દત્ત જયંતિ વિશે. ભગવાન દત્તાત્રેય, આમ અત્રિ અને અનસુયાના પુત્ર ભગવાન દત્તાત્રેય, જે એમનું જન્મભૂમિ માનવામાં આવે છે એ અનસુયા ક્ષેત્ર. ભગવાન દત્તના અવતરણ વિશે કેટલીક વાતો રહેલી છે. કહેવાય છે માક્ષર સુદ પૂર્ણિમાના દિવસે સાંજે ભગવાન દત્તાત્રેયનો અવતરણ જન્મ થયો છે. તેથી સમગ્ર દત્ત પ્રદેશમાં આ દિવસે દત્ત જન્મ જયંતિનો ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે. કહેવાય છે પૂર્વમાં ભૌતિક અને સૂક્ષ્મ સ્વરૂપમાં કહેવાય છે કે શ્યામ સૈતાની શક્તિઓમાં મોટા પાયે હાજરી હતી. તે સૌથી તેઓને રાક્ષસ કહેવામાં આવે અને દેવગણની સાથે આસુરી શક્તિઓનો પ્રાદુર્ભાવ પણ થતો હતો. તે આસુરી શક્તિઓના કારણે જે પીડાઓ ઉત્પન્ન થઈ એને નાશ કરવા માટે બ્રહ્મદેવની આજ્ઞા મુજબ તેમણે કહેવાય છે વેગ સ્થાને વેગ વેગલ્યના રૂપમાં દત્ત દેવતેલા તરીકે અવતાર શરૂ કર્યો અને તે પછી રાક્ષસોનો નાશ થયો અને તેથી તે દિવસને દત્ત જયંતિ તરીકે ઓળખવામાં આવ્યો. તો અહીંયા દત્તાત્રેયમાં એક ઘણી બધી દંતકથાઓ જોડાયેલી છે. તો એક દંતકથા પ્રમાણે વાત કરીએ કે જ્યારે ભગવતી અનુસૂયાના સાતિથ્યની જ્યારે ચર્ચા ચારે લોકમાં ફેલાણી છે ત્યારે ઉપર દેવરાજ ઇન્દ્રએ સ્વર્ગલોકમાં, વૈકુંઠમાં, કહેવાય છે કૈલાસધામમાં બધી જગ્યાએ સતીના સાતિથ્યની પ્રશંસા કરી. આનાથી ઈર્ષાન્વિત થઈ ત્રણેય શક્તિઓએ વિચાર કર્યો કે આપણે દેવપત્નીઓ અને છતાંય આ માનુષ્ય સ્ત્રીનું એટલું સતીત્વ કે એનું ચર્ચા દેવલોકમાં થઈ રહી છે. ત્યારે એમને પરાણે પોતાના પતિઓને મોકલ્યા છે અનસુયા ધામમાં એમની કસોટી કરવા માટે. અનુસૂયા પાસે આવી ત્રણેય દેવતાઓ ભિક્ષા લેવા માટે આવ્યા છે એક સાધુ સંતના વેશમાં અને આવીને કહે છે કે ભિક્ષાંદેહી ભગવતી. ત્યારે દેવી અનસુયા એ આતિથ્ય સત્કાર કરવા માટે આગળ આવ્યા, પણ ઋષિઓએ કહ્યું અમે આ રીતે ભિક્ષા ગ્રહણ કરતા નથી, અમે ભિક્ષા ત્યારે જ ગ્રહણ કરીએ જ્યારે આપ નિર્વસ્ત્ર થઈ અને અમે ભિક્ષા અર્પણ કરો ત્યારે. ત્યારે આપ તો પતિવ્રત ઉપર લાંછન લાગી જાય. આવો વિચાર કરી તરત વિચાર કરવા કે શું કરવું, ત્યાં પોતાના પતિનું મનથી સ્મરણ કરી અત્રિ ઋષિની મનથી આજ્ઞા ગ્રહણ કરી અને એમને કમંડળનું જળ હાથમાં લઈ અને પોતાના સતીત્વના પ્રભાવના કારણે એ ત્રણેય સંતોને નાના બાળકના રૂપમાં પરિણત કર્યા અને પછી એમને સ્તનપાન કરાવ્યું છે, જેથી કરીને સતીવ્રતનું પણ પાલન કર્યું અને એમને માંગેલી ભિક્ષા પણ એમને પ્રાપ્ત થઈ. આ બાળકો ત્રણ નાના, ત્યારે અત્રિજી આવ્યા ત્યારે એમને બધી વાત કરી. અત્રિ મુનિએ એમને પારણામાં સુવડાવવાની આજ્ઞા કરી. એમને રોજ 6 મહિના સુધી આવી રીતે લાલન પાલન થયું. પણ દેવલોકોમાં જ્યારે દેવતાઓ પુનઃ પાછા ન ફર્યા ત્યારે ત્રણેય શક્તિઓએ એકત્રિત થઈ નારદજીને વાત કરી, કેમ હજી આવ્યા નથી? ત્યારે નારદજીએ કહ્યું તે દેવીની પાસે જાઓ. ત્યારે ત્રણેય દેવીઓ કહેવાય છે મળી અનસુયાજીની પાસે આવીને ક્ષમાયાચના કરી અને કહ્યું કે અમારા પતિ અમને પાછા આપી દો. ત્યારે અનસુયા માતાએ કહ્યું આ પારણામાં સૂતા છે, જે તમારા પતિ અમને ગ્રહણ કરી લો. આ રીતે વાત થઈ ત્યારે દેવીઓ લજાણી છે અને અનસુયાજીના સાતિથ્યના કારણે ત્રણેય દેવતાઓ પુનઃ દેવત્વને પ્રાપ્ત કર્યા, અર્થાત એ પુનઃ પોતાના મૂળ સ્થિતિમાં પ્રાપ્ત થયા. અને બદલામાં વરદાન માગવા ભગવાને કહ્યું ત્યારે દેવીએ કહ્યું કે તમે મને માતૃત્વનું આશય કહેવાય છે આ સુખ આપ્યું છે, તો બસ એ વરદાન આપો કે મારા ત્યાં આપના જેવું સંતાન પ્રાપ્ત થાય. ત્યારે ઈશ્વરે પોતાના ત્રણ અંશથી ત્યાં પ્રગટ થયા. કહેવાય છે કે બ્રહ્માના અંશથી ભગવાનના ત્યાં ભગવાને અવતરણ લીધું છે, શિવના અંશથી અવતરણ લીધું છે, વિષ્ણુના અંશથી ચંદ્ર, દુર્વાસા અને ભગવાન દત્તના સ્વરૂપમાં અવતરણ. તો બ્રહ્માના અંશથી ભગવાને કહેવાય છે ચંદ્રના સ્વરૂપમાં અવતરણ લીધું છે, શિવના અંશથી દત્ત કહેવાય દુર્વાસાના રૂપમાં અવતરણ લીધું અને નારાયણના અંશથી દત્તના સ્વરૂપમાં અવતરણ લીધું. ત્રણેય દેવતા જ્યારે એકત્રિત થયા ત્યારે સંપૂર્ણ દત્ત સ્વરૂપ બન્યું છે. અને આ દત્ત સ્વરૂપનું વર્ણન કરતા કહ્યું છે, માલા કમંડલ લસે કર નીચલામાં ડમરુ ત્રિશૂળ વચલા કર્મા બિરાજે, ઊંચા દ્વિહસ્ત કમલે શુભ શંખ ચક્ર, એવા નમો વિધિ હરીશ સ્વરૂપ દત્ત. ભગવાન દત્તે પોતાના જીવનમાં 24 ગુરુઓ નિમ્યા છે. પૃથ્વીને, પક્ષીને, આકાશને, વૃક્ષોને, લતાઓને, દરેકને એમની પાસે કંઈક શીખવા મળ્યું, એને ગુરુ તરીકે સ્થાપિત કર્યા છે. અને કહેવાય છે એ ભગવાન જ્ઞાન દ્વારા જીવનને ભક્તોની તમામ મનોકામનાઓને પૂર્ણ કરવા માટે પરિભ્રમણ કરે છે. દત્ત જયંતિના વિષયમાં કહેવામાં આવે તો આ પૃથ્વી પર હજારો વર્ષથી ભગવાન દત્તનું સ્થાપત્ય રહેલું છે. દત્ત જયંતિના દિવસે ભગવાનના મંદિરોને સજાવવામાં આવતા હોય છે. મોટો ઉત્સવ 7 દિવસ સુધી ગુરુચરિત્રનો પાઠ પણ કરવામાં આવતો છે. ભગવાન દત્તાત્રેય ગુરુ પરંપરામાં નવનાથની સાથે જોડાયેલા છે, તો ભગવાન દત્તની આરાધનામાં ગુરુચરિત્ર, લીલામૃત આ બધા ગ્રંથોનો પાઠ કરવામાં પણ ઘણી જગ્યાએ રહેતું હોય છે. પણ ભગવાન દત્તને પ્રસન્ન કરવા માટે દત્ત પંજર નામ સ્તોત્ર, દત્ત પંચાંગ, દત્ત બાવની સૌથી ઉત્તમ, સહજ અને સરળ દત્ત બાવનીનો પાઠ કરવો, જેથી ભગવાન દત્તાત્રેયના આશીર્વાદ ગ્રહણ કરી શકાય છે. ભગવાન દત્તાત્રેય ઉદુંબરના વૃક્ષ નીચે બેસી અને આરાધના કરી, અને જેથી કારણે એ ઔદુંબર પણ પૂજામાં ખૂબ મહત્વપૂર્ણ છે. ઔદુંબરની અંદર ભગવાન દત્તાત્રેયનો નિવાસ પણ માનવામાં આવતો હોય છે. એટલા માટે ભગવાન દત્તાત્રેયની આરાધના કરવી સર્વશ્રેષ્ઠ છે. ઉદુંબરના વૃક્ષ નીચે બેસી ભગવાનની આરાધના કરવી અથવા કોઈ પણ સ્થળે દત્ત બાવનીનો પાઠ કરો, મંગલકારી સાબિત થતો હોય છે. તો ભગવાન દત્તની આ વાત છે કે ભગવાન દત્તની આરાધના જીવનમાં તમામ પ્રકારના લાભોને પ્રાપ્ત કરાવે છે. એમાં ખાસ કરીને ભગવાનને પ્રસન્ન કરવા માટે દત્ત બાવનીના પાઠ કરવા, 52 ગુરુવારે 52 પાઠ કરવા સર્વોત્તમ સાબિત થાય છે. કારણ કે 52ની સંખ્યામાં પાઠ કરવામાં આવે તે ખૂબ ઉમદા અને શુભ માનવામાં આવે છે. તો ભગવાન દત્તને પ્રસન્ન કરવા માટે બીજ મંત્ર પણ છે. એ બીજ મંત્ર છે દ્રામ, ઓમ દ્રામ નમઃ, ઓમ દ્રામ ઓમ. આ બીજ મંત્રથી ઓમ દામ દત્તાત્રેયાય નમઃ કોઈ પણ મંત્રનો જાપ કરી શકાય. ભગવાન દત્ત કૃપા કરે એટલે તમારી કુંડલીનો ગુરુ અનુકૂળ થાય. દત્તના આશીર્વાદથી જીવનમાં કોઈ પણ એવું કાર્ય નથી જે ના થાય. ભગવાન દત્તાત્રેયની પૂર્ણ કૃપા આપ સૌના જીવનમાં બની રહે એ જ અભ્યર્થના. પુનઃ એકવાર આપ સૌને દત્ત જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનો દિવસ મંગલમય બની રહે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
ધર્મ અને આધ્યાત્મ સાથે જોડી રાખવાના Gujarat First ના આ પ્રયાસમાં દર્શક મિત્રો આપનો સ્નેહ અમારી સાથે જોડાયેલો રહે તેવી આશા સાથે મને આપશો રજા. પણ ફરી મળીશું આ મંગલકારી સફરમાં, ત્યાં સુધી જય શ્રી ગણેશ.